તોડ્યું હા. હા, કોણ જશે બોડી? ઓપરેટરે રાતે જ પોણી લાલ કરે, દાડે તો કદી એક વારો હાલતો જ નહીં. તો હું ઊંઘવાનું કીધું બોડી. એક તો બીક લાગતી હોય, બોડી જતે બીક લાગે હન, ઘેર જતે બીક લાગે હન. મારે તો કરવાનું તો કરવાનું, જવાનું છે બાજુ. બોડી જવું તો હું વધારે પેલું થશે, એના કરતાં કાઠી સાથે કરી કરીને ઘરે જતો રહેવા દે મને. ખખડાટનું થાય લે હું બધું. હા ભગવાન.
બીડી આલ, બીડી આલ, બીડી આલ, બીડી પીવી માર.
અને બીડી હું ચોહી લાવું બીડી હોય?
બીડી આલ ને તું.
હું માખો ઉપડે હેઠ.
બીડી આલ, બીડી પીવી માર.
તું હી કુન?
બીડી આલ,
એટલે બીડીઓ ચોહી લાવવાની?
બીડી આલ ને.
બીડી નહીં માં જોડે.
માર બીડી પીવી, બીડી આલ.
અરે અહીંયા હારું હારું મોનછો નહીં. લે એક પડી.
લાય.
લે.
બીડી આલ.
અને આ એક મિનિટ, મને કદી જોયો નહીં મારા ગોમમાં. અરે મારા ગોમનો નહીં તો અરે હ કોણ ડાયરેક્ટ બીડીઓ માગવા વાળો આયો? હા, હું કોક તો હતું, કોક તો હતું, અચાનક અલોપ થઈ ગયું. હ, અમારે કરજી કેવું તો કેવું છે એમનું. હું ઉપડિયામાં જેવું તો હોય નહીં એમાં.
ગુરુજી, ઠંડી ચેવી પડે ને બે દાડા?
આવો. આ વાતાવરણ બે ચાર થોડું પાહું એવું હોય ને એટલે ઠંડુ વાતાવરણ તીમાં હળગાવવું પડ્યું.
ઓહો, ટાટું ટાટું આમ કેવું ઠંડુ, આમ હોમ જેવું કરી નાખ્યું તાન.
હજુ તો ખાલી આરી એન્ટ્રી જ છે.
હવે જો ભૂખા કાઢી નાખે એવી ઠંડી પડે.
ઓહો,
તાન.
અરે ગોદરો ઓઢવો પડશે.
તાન.
આવો ચુંડાજી,
એ ચુંડાજી,
તો ગયા પાવા?
તો મોફી લેવા
પાવા ગયો તો ટાચે પર.
હા, ના ના, ઓફા એટલે ચોક બીવાઈને આયેલા હો.
તાણ હું ના ના એટલે બીવો એવું લાગો યાર, હું તો મણી યાર
તો નહીં આવતા.
આ તો ચોક નજરમાં પડી ગયું હોય.
સોય બીવાના નહીં. અમે તો તમારે જેવા નહીં, બે બે જણા પાવા જઈએ. અમે તો એકલા જ જાય. હવે ઊંઘવું મારે કરે છે.
હા,
ચો હેડ્યા આ તાપત ખરા.
હવે ઊંઘવાનું હ એક વાગ્યું. આ તો આપણે ખરા ઘડીક પણ.
આ ચુંડેશ નક્કી ચોક બીવાઈને આયા.
બીવેલા એ બેઠા તરત મને ખબર પડી, હમ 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 એવું મોટું થતું હતું.
ઓહો, વાત સાચી હે.
જોયું તમે?
ઓહો,
ચોકન વેલા છે યાર, અમને ચોકન વાયુ અમને.
આ ઓય અરે નેચાળા ખેતરમાં નહીં આવ્યું?
પેલું બોરવાળું.
ઓવ.
હા, તે ઈકન રે હદ નહીં યાર.
ઈ તો કિંમત કહું કઈ કઈ પાવા જતા હમણાં, કારણ કે હું નીકળ્યો ને તાણે કઈ પાતા હતા.
હા, તો અમને જ જે છે તો આ તરત નતા ચેતા પહા આવી ગયા.
આ તો કલાક બે કલાકનું કાલું રહી ગયું હોય તો
તો અહીં 2 કલાકનું રહી જાય, તરત જ પાછા આવ્યા તો પાવડો લઈ ગયા છે અને યુવાના છે એટલે તરત પાછા આવતા રહ્યા.
એવું બને હો, કારણ કે હજુ લાઈટ હવે કેટલા વાગે હવા આવે.
તાન તાન.
નક્કી કોક વાહન પડેલું હો બેચરજી,
ઓહો, બીહોલા જ છે આ રહ્યા.
કારણ કે એમનું મોઢું જ કઈ હાલતું હતું, નકર હોપતા ને હોપતા આટલા બેસી ગયા હતા.
ઓહો, તાન શું કરતા હતા ને હવે બે, એ ખબર પડી જ જાય.
તાણ તાણ
ઓહો, અરે મથુરજી, અમે ચક્કર આયા કું?
અરે ના, આ તો ઓલરાઉન્ડર હી યાર,
તાન હે,
તમને ખબર નહીં?
કઈ માલ લઈને બેઠા હો ને?
મને તો ખબર જ નથી. લ્યો,
ઓહો, એ લાગતું ભર્યું, લાગતું
અરે લાવ. અલ્યા,
અલ્યા તો કે લાગતું કયો તો બારી કુસો ઓતેરો બોતેરો બધું.
અલે એ
આ શું હજુ આયા?
લાગતું હો.
આ જુઓ જુઓ.
એ આખું લાવો, ઓય આખું લાવો, આખું લાવો લ્યા.
અલ્યા
એ એ કોઠી બળી ગઈ.
એ આખું લાવો.
ઓહો,
લે, હળગતું નહીં, લે હળગાય.
યા,
લે,
આ નાખો નહીં.
હું નાખવાનું?
એ એમ નહીં લે, તમે પીન આયા હો, કોકના ઓલે પીન આયો લે.
અરે નાખું, લે લે. અમે પીતાય નહીં કે બીતાય નહીં, અમે પીતાય નહીં કે બીતાય નહીં.
હે
વાપરો,
અલ્યા મથુરજી, હું કહું, ચુંડાજી બીવાઈ ના હતા?
હા હા
હે હે ને, એમને મોકલો ના હોય તું.
હા, મેકલી હતા.
હે,
ઓહો,
ચાલે એટલું હો,
મોકલજી.
મેકલો મેકલો.
થોડું થોડું ચાલે એટલું.
બરાબર. એ સોમાજી, તમે પીતા
હા,
અલ્યા બધું બારી કુઠ્યો અત્યારે આય રે.
નહીં એ નહીં, શાંતિ રાખો ને યાર.
લાવો કે એટલું પતી જાય એટલે હું એ જાઉં.
અલ્યા પેટ્રોલ હ પેટ્રોલ.
એટલે પેટ્રોલની બાઈક દોડ, તમે નહીં દોડીએ?
ઓ અલ્યા ઓતેરો બળી જહી. ઓ તાણા
હા, તો પેલું પેટ્રોલ જેવું ખબર આમ ઉડે અડધા અડધા, તો અમે આમ આમ ઉડશું.
એમ ના ઉડાય, તમે ઉડી જાહો ઉપર. ઓ
ના ના, હાલે હલકા હલકા તમે તો પીધો હ.
કેટલો પીધો હ?
અલ્યા અલ્યા એ પીને આવ્યો હો તું, તમે પીધેલા હો યાર.
એટલે તમે હલકાવો પેલા. લો.
ઓભળો મારી વાત ઓભળો, તમે પીતા નહીં તો તમે અત્યારે શું પીને આવ્યા હતા?
હા, હવે કશું નહીં, કશું નહીં.
હા, એટલે એ આ પગ ના પગ તમારા હેડવાના ઠેકાણા નહીં, અને તમે એમ કહો કે હું પીન નહીં આવ્યો?
ના, હું પીતો નહીં. તમે હલકાવો મને, તમે હલકાવો પેલા. હા, મેલો.
હું તો ચક્કર આવે ને ભોય પડે
ના, આ પીન આવ્યો હો, આ કોઠી જુઓ તમે, પી પીના કેટલું
એટલે તરત ખબર પડી જ જાય ને.
હલકાવો
વધાર્યું હો.
આ ધોકાન બોકાન.
હલકાવો હલકાવો.
પણ અરે આ બે હક એક કુર
હા, તમે તો હરગતા હરગાવતા જ નહીં. હરગાવો તમે.
હવે તો અમને હે ને
અરે હરગાવો.
અમને જો ચાલી નહીં રહેતું.
મેકલો હોભળો, તમે પીતાય નહીં બીતાય નહીં ને, એમાં બીતા નહીં ને, નહીં બીતા ને
હા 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 હા, નહીં પીતા, નહીં પીતા.
તો પેલું ખાડાવાળું ખેતર રહ્યું ને એમાં જઈને આવો,
હા,
જો એની હરિયા હેડા જો
બરોબર?
તે એમને એમ જવાનું.
ચમ
પેલી બાટલી લઈ હાલ દો. હાલ
અલે હવે પેટ્રોલ હા
એ બાટલી લઈ હાલ દો. જો હાલ અમે જો જવું
અમને મોકલવા જ છે ને.
મેકલીએ. હોવ
500 રૂપિયા આલીએ હેડો.
બસ લ્યો, આમ 500 હું આલું જો.
હેડો 1000.
એટલે 500 આવવાના અને 500 જવાના.
હા પણ જઈને આવો હેડો.
હા જો આ લે,
હા તો લાવો હાલો.
હાલ નહીં બતાવીએ લ્યો.
જઈને આવો તાણ.
હવે બતાવજો તમારી જોડે. હા લાયા તા
હોવ તાણ લ્યો,
એટલે તમે એમ કહો કે અમે બીવાતા નહીં. ના, આ વાત ભૂલી જવાની.
એવું? હા
હા, ભૂલી જવાની વાત આપણા જોડી.
ચમ નહીં બીવાતા તમે?
ના, બીવાતા જ નહીં તમે.
હા તો જતા હોતા ને જજો, પણ જઈને તો આવો.
લાવો 1000 રૂપિયા.
જઈને આવો ને પછી જ મળશે, નક નહીં મળે. તમે તો એમ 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 પીઓ.
લ્યો ઉભા રહો. અને એડવાન્સમાં ના લાયા તો પીવાના આવી જાય પા.
અલે ના, આ તો પેલા જતો રે પીવા.
ઓહો
ઉવ્વ.
અને ના જવું લ્યો, આ મારા ચંપલનો ધોકો બેવાય રાખો લ્યો.
અલે તારા 60 રૂપિયાના ચંપલ અને 1000 રૂપિયાની, અમાર 1000 રૂપિયા જઈ.
અને 500 ની આલીએ.
એટલે આ મારા ચંપલની કોઈ કિંમત જ નહીં.
અલે 60 રૂપિયાના છી.
હા લ્યો,
આ ભરકામ પગ ના મેલે.
જો હું જઈને આવું પણ શરત એક, બેના જોઈએ 1000 રૂપિયા લઈ.
કશો વાંધો નહીં, આ લીધા જો.
આ ધોકો હોય તમારા બેરામ
સારું.
હા જો જો
હવે તો દ્યો.
હા
ઓહો જો તમે નેરિયમ જો ને તમારો ધોકો બૈરામ.
હા, હવે ફોડાને ફોડાના ધોકા મેલું.
ઓહો ઓહો એ જો
એ જો પેલા જઈને તો આવો. હજુ ને
આ ધોકા મેલવાની વાત કરે, જવા દ્યો.
અલે હેડવાનો ઠેકોણા ને હું ધોકા મેલી યાર.
રાખમાં જોડે.
ભાઈ તમે ચોક મારી ના જતા.
ના ના એ તો હાલ દેવાની.
ઉવ.
500ની શરત છે, 500ની. એ બેચરજીએ કીધું 500 આલું અને મથુરજીએ કીધું 500 આલું. એટલે કાલ તો આપણે જશન મનાવીશું, જશન. હે, જશન મનાવીશું. હે, કશું નહીં તો ફેદી જાય, ભૂંડ ભૂંડ હોય છે. આ 500થી જ મતલબ આપણે. હા, 500થી જ મતલબ. તરત આપણે જીતી જવાનું. પછી કાલ આપણો પાવર જોજો. 500 રૂપિયાનું ઘેરા દેવાના અને 500 રૂપિયાનું જલસો કરવાનો. જો આપણા 500 પાક્યા. હવે બેચરિયાની અને મથુરિયા જોડી બે 500 500 નથી લઈ લો. એ કહેતા હતા કે તમે પી ગયા, અમે પીતાય નહીં કે પીતાય નહીં. આજ એમની હાલત બગાડી નાખું. ના ના ના, તો મારા બાપની શોખ હરી કાઢીને ફોડામાં ધોકો મેલું. હા, જો પૈસાથી મતલબ 500 આપણે જીતી ગયા ને, 500 જીતી ગયા આપણે. શરત પાકી દે આપણી. આપણે ને કાલ જશન મનાવો.
એ ડોહા, બીડી લાય.
હા. શું હલે?
બીડી લાય.
બુધાલાલ.
બીડી લાય.
બુધાલાલ.
બીડી.
એટલે બુધાલાલ જો.
બુધા નહીં, બીડી લાય.
એટલે બુધાલાલ આમ કરીને તમે નાખવાની, તમાકુ આવ્યું તૂટી. હા,
બીડી આ લાય, બુધા નહીં ખાઈ મારે.
ઓમ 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 કરવાનું બુધાલાલ.
બીડી આ.
બીડી છે યાર, તું બીડી ના જજા યાર.
બીડી આ.
હવે મને જોવા દે, બીડી હક ને તો બુધાલાલ તો કોઈ જઈ રે બુધાલાલ.
લાય બીડી.
લે બીડી.
એટલે મથુરજી, આ પેલામને કોઈ થઈ ગયું ખું?
હા, આ તો હું નક્કી કહેવાય, બીવાઈ ગયા હોય
હજુ આયા નહીં ચેન જ હા.
તાણ.
હા,
આ હારું અટક બટક ના આવે હારું હોય
મારે શરીરમાં હા તો અટકે આવે ના આવે?
તાણ. ઓ બીવાય તો ઈકણ ને ઈકણ અટકાઈ ટપકી પણ આ તો
આપણું નામ આવે કે અમને મોકલ્યા હતા.
તાણ. ઓ 1000 રૂપિયાની.
એટલે આયા, આ તો આયા.
નહીં લેવા પૈસા દેખાય.
હા,
ભારી ગયો, ભારી ગયો, ભારી ગયો, ભારી ગયો,
શું થયું? હે
હું ભારી ગયા,
ભારી ગયો, ભારી ગયો, ભારી ગયો.
પણ હું ભારી ગયા એમ તો કયો.
નહીં લેવા મારા જા, નહીં લેવા, નહીં લેવા. બીડી માંગતું તું, બીડી માં બીડી, બીડી માંગી, બીડી લે, નહીં લેવા.
હે મથુરજી, 100% પરચો આલ્યો અમને.
હોય 100%, હોય 100%.
હે
નહીં લેવા, નહીં લેવા, નહીં લેવા, ભારી ગયો.
યાર, મને ના ચોળે લે.
એટલે હું ના પાડતો તો, ના પાડતો તો કે લે આ બહુ ઉઠ્યો નહીં.
બીડી લાય, બીડી લાય કે બુધાલાલ લાય, બુધાલાલ,
હા,
એ તો કોક બીજું કોક મોણા કોક હશે.
બીડી, બીડી, બુધાલાલ, બીડી
શું હતું એટલે?
નહીં. ધાબળો ઉઠેલો તો, ધાબળો, ધાબળો ઉઠેલો, કાળો ધાબળો
હે મથુરજી, તો 100% પેલું હોવું જો.
આ નતા કેતા, નતા કેતા, હું કેતો તો કઈ કઈ હેલ્યા.
બહુ અવાજ કરે ને તમે ક્યાં નતા બીવાતા ને અમે તો
વહ થઈ ગયું ને એરિયામાં.
મથુરજી
આમ પા કહેતા હતા કે અમે નહીં બીતા.
એ નહીં, અમે તો હેડી હકતા નતા.
એટલે કશું ના થાય, વાયકણ ના આવે.
ના, મૂકી દે.
એટલે હું છું લે યાર હમણાં.
અરે આ ચુંડાજી, તમે તો યાર ચુંડાજી.
એટલે વય ઉપડી કુ અમને
અરે
હા, સો અરે એ તો ચુંડાજી. હ,
ચંપલ હુંગાડો
ચુંડાજી હ.
એટલે ભાઈ નહીં આવી,
તાને
મથુરજી બે હો તમે. આ લે મથુરજી તો થઈ જાય મારે.
આ બાજુ છે, આ બાજુ, આ બાજુ,
ચુંડાજી આવજો આ સાઈડ.
થયું હું, થયું હું,
આ બાજુ છે, આ બાજુ.
કશું નહીં. કોઈ આવે આપણા ઘેર, કોઈ ના આવે.
શું થયું? હા, હમ
હું કહું, તમે અમને તો નતા ગયા?
જવો બીવાના બીવાના ચોકન ગયા તા?
ઉવ્વ.
500 1000 રૂપિયાની શરત હતી.
આ તમે પાવા ગયા તા ઈકણ
તમે પાવા ગયા તા ને ઈ કણ ભારી ગયા.
ઈકણ મેકલ્યા તા
એ આવ્યું,
લે માર નાખશો પેલા હમણાં તમે. વાત કહું, બે તને વાત કહું,
આવ્યું.
મને કયો કયો તમે શું કયો કયો?
હું એક વાત કહું,
હા બે કયો.
હું આયા તો બીવાતો બીવાતો તને ખોટું નહીં કહેતો, ગરાઈ છોકન હું પાડી ગયો તો એટલો દોડતો દોડતો આવ્યો તો એમ.
હા પણ શું વાત કરો?
તાન બીડીમાં
એ તો તમારી રિએક્શન જોઈને તો મને ખબર પડી જઈ હતી.
એટલે મારી જોડે બીડી માગતું હતું યાર.
હે તો આ એમ જ કહી રહ્યા કે મારી જોડે બીડી માગતું હતું.
તાને તો નક્કી કોબડા વાળું હશે એર્યું.
આ એમ જ કહે કે કોબડું જેવું ઓઢીને આવ્યું તું
ખતરનાક હે. હું મારા ખેતરે છોડી દેવું હવે તો.
અને તમે બીવાના હતા કુ
હું જબરજસ્ત દોડે તો હું
તું કહેવા તમે રહેતા નહીં. આ તો તમારું મોટું જોઈને મને ખબર પડી, તમે ઈ હું હું કરતા હતા એટલા મને ખબર પડી.
એટલે પેટમાં પેટમાં હા હોય તો કે નહીં યાર.
હે અરે જબર તું તો અરે ભારી ગયા.
તાન શું કોઈ
તમે ભારી તું, તમે ભારી ગયા હતા?
હું ભાડે દોડે તો
અરે ભારી ગયા હતા.
શું થયું તમને?
બીડી બાકી તું બીડી બુઢાલાલ બે.
જો હન હન
પછાચી હા કીધું, મેં કીધું એમ ને.
તો તાલે તમે ચમ નતા બોલ્યા હમણાં કે
ઉવ્વ
એટલે હું બીવાતો તો હું એ નતો, પણ હારું આવી ગયું એકદમ યાર.
અમે નહીં બીવાતા? એ સોમાજી શાંતિ રાખો, નહીં આવે.
શાંતિ રાખો તમે, હું બેસજો, કશું નહીં થયું. હવે હું વાત કરું તમને, લ્યો. જો બીવાશો નહીં તમે. શરત લગાવી હતી ને, શરત તમે હારી ગયા અને એટલે હા ચૂકલું રે. હા હું પાવાઈ ગયો તાન બીવાઈને આવ્યો તો
મને કીધું જ નહીં, મને કીધું જ નહીં.
અમે કહેતા હતા કે આરે નક્કી બીવાઈને આયેલા. હા નક્કી. હું તમને શું કહેતો હતો?
ઈ કેમ ભૂત તોડી. હા પણ તમારે શરતમાં શરતમાં ચોકન જવાના આવે યાર.
500ની લાલચ જોતો
ઉવ્વ ચુંડાજી
તમારે એવું ના કરાય ને યાર, શરતો ને એવું બધું યાર.
પણ હું કહેતા હતા પૂછજો
હરખું બેસતાય નતા, ચેટલો પીને આયેલા, ચેટલો પીને આયેલા હોય કણ અંગાળા ઉડાડે, તાપા બેહેલા આમ અંગાળા ઉડાડે.
એટલે આ પીધેલા પીધેલા એક તો ઉતરી જશે હો. આ તો હું હમણાં રહી ગયો ને કે મારા મૂડીઓ ઉખે નાખા ચડ્યું.
કે હું ના બીવું કે આ હેડો કે
એમાં ઉલ શરતમાં શરતમાં ઉલમય પડશે ચૂલમાં તમે.
એટલે કઈક ની તાકાત ઉતરી જઈને આ ચિયા ખેતરની મૂડી.
દારૂ ઉતરી ગયો તાન તારો નશો ઉતરી જાય ભલે મારે હોય પેકતી એ.
તાણા
કોબરા વાળું તો જેવું તેવું નહીં.
500ની લાલચ હતી અને 500જી આ ચુંડાજીને તમે કે જઈને આવો, તે બેચાજી કે 500 હું આલું, તે કે તાન પેલા કે અરે કે મથુજી કે 500 હું આલું. હજારની લાલચમાં હું ઉપડી ગયો યાર. અને નશામાં નશામાં ખારું ખબર રહી નહીં.
નશા નશા મળી ગયા હોય તો એ કોઈ ભાલે એવા આવે તમને
તાણા અમે તો કોઈ કણ તમારી રાહ જોઈ રહ્યા, અમુક હજુ ચમ ના આયા?
તાને.
આ તો હું ઉઠીને હારું કો શું થયું હોય વય ઉપડી કો અમને તો.
હવે ખબર પડી કે લાલચ બુરી બલા હ.
હા, તમારે કદી આવી કોઈ હું શરત રખાવા નહીં યાર.
પણ એ કહેતા હતા.
આ તો જીવ લે યાર કોકનો.
વાત સાચી ચુંડાજી હો.
આ તો હારું કે બચી યા બચી.
તમે જ બચી ગયા ને એમ કયો ને.
પેલો તો હું બચી ગયો, નકર હું યાર
ઓવ.
એ પોતે આપણા જોડે જુઠ્ઠું બોલ્યા હતા.
હતો ના હતો થઈને રહ્યો યાર.
તાન ઓય બેહાય નતા 2 મિનિટ ઓમ બેહાય પછી કેવા નાઠા હતા.
આમ તાને
બાકી આપણે જ નહીં પીવાતા, આપણે જ નહીં
ઓવ.
એટલે હું ના બે હા યાર.
પીવાતા.
હવે આવું કદી કરતા નહીં અને શરતો બરતો રાખતા નહીં. અને હડો હવે ઘરે તાન તમે તાન
જવું હોય નહીં.
સારું.
હા, જો તો ઓમને મેલતા જજો.
ઓવા.
એ તો હું મેલતો છું, કદી શરતો રાખતા નહીં કોક નહીં યાર, તમે મારી નાખ્યો યાર.
એટલે હેડો, હવે વાત શરત નહીં રાખવાની. 500ની શરતમાં તો શરતમાં પતી જઈએ.
હા, લે હળો તમે હવે.
ચાલ.
અને હવે પીવાનું ઓછું કરો, આ પેટ ઓછું થાય.
હા મથુરજી, બે હો, હું જઉં તાન.
હવ. એ હારું, હેડો તાણ.
હો.
એ હા, એ હા.
એ હા, હેરો હો. બે.
વાહ જીજે તું.